ઓહો, 9 વાગી જેવું લાગે હ. હા, માથું જબર ચડ્યું હ. ડોશી ને છે નહીં. આ માથું તો 10 રૂપિયા પૈસા તો ગુજામ તો કઈ ના ડોશી લઈ જાય ખૂબ ગુજામ કાઢી. એટલે તારી મારે હવે ગફુ ભાંગ ઘરે જવું પડે. દર વખત 50 રૂપિયા નીડા પી જાય. આ વખત એમના પાસે માગવા દઉં પૈસા. આખત ગફુભા હવે ઘેર હક નહીં. હવે ગુજામ તો રૂપિયા ડોશી મેં રાયડો વાખવા નાખી જઈ હે. એને ખબર પડે ગુજા ફેરી લઈ જાય. હવે ગફુભા ઘરે મારે જવું જ છે. લે ગફુભા, લે કાસલી મુઢા. અલે હા હા, એ તો હોકરી મારી તક નાહી ગયો. અલ્યા તારી, મને તો નશાનું દેખાય તો ઘર ખુલ્લું હો. હવે પીવાનું તો મને આમ જબરજસ્ત આમ પેલું થઈ રહ્યું હે અને આ ઘેર નહીં. હવે હું કરું? કોક ને કોક કરવું પડશે મારે. હવે ચોક જવું જ પડશે. મને લેખવા દે. એટલે પીવો ને એ વખતે એક ઘેર અમાર પાન આવી જાય ફટલે, અને મારો વારો ને એ વખતે એક ઘર વાંકી નાખી જાય. લ્યો, આ જરા કાસકોલી મોટો બહુ વિચિત્ર માયા હરે. અને આ કાસકોલી મોટો દેખાતો ને હવે મારે શું કરવું? પણ ચોક ને ચોક કોક તો કરું. આ એક તો પેલો મફલો રહ્યો ને, એ હોવો પડે મને બહુ માર્યો હે ને, પણ આજ તો ચોરી તો એના મોજ કરું.
સાચી રહ્યો. હાલ ખેતરમાં જઈને આવ્યો. આજ તો પણ આ વખત તો વરિયાળી જબ્બર થઈ હો. હાલ તો કોક વરિયાળી મી મળશે. આખું વરસ કોઈ નહીં મળ્યું ને સાયરામ ને બાયરામ.
આ પોપટલાલ તો ગયા?
હા, અરે આ ચમનલાલ ખેતર ગયો તો વરિયાળી, પેલી વરિયાળી વાગી ને મેં એ જોવા ગયો તો તે વરિયાળી કોક મળે એવું, બાકી રાયરા બાયરામ તો કશું મળ્યું નહીં ઓલું.
હા, પોપટલાલ, પેલા ગફુરભાઈ ભાયા હતા તમે?
હા, એ ગફુરભાઈ તો શું કામ હતું તમારે ગફુરભાનું?
પણ મારે કોમ હે, પણ તમે ભાયા હતા એમ કહેજો.
પણ કોમ હોય એમ તો ગયો.
પણ મારો દારૂ પીવો ને એ માપા પી જાય વખત મારે એમના પાસે પીવો હો 50 રૂપિયાનો.
અરે તમારે દારૂ સિવાય બીજો કોઈ ધંધો જ નહીં લે તમારે દારૂ સિવાય?
કેમ?
તાર આખો દાડો દારૂ પી પી કરવાનું લે.
પણ માથું ચડી ગયું હો માને તાર.
ઓહો, ચોકન ચાર્યું એમ માથું તમારે.
એટલે ઉપર ના ચડ્યું હોય પણ મને હવે માથું ચડ્યું એમ કહું હું.
પણ એક વાત કહું ચમનલાલ, ગફુરભા તો ને રાતે રાત બહાર જતા રહ્યા ઈવન હારી છોકરાના વિવાહ ને તે ઈકન જ્યાં.
એમ કહે સાહેબ 50 રૂપિયા દે મને.
હું તમારો લે કમાવું લે તે હું તમને પૈસા આલું?
કેમ?
તો હું તમારો લે કમાવું, મારે ઘેર છોકરા બૈરો હ.
એટલે 50 રૂપિયા જ માગ્યા મેં તો પણ.
તે 50 રૂપિયા માગ્યા જ મારા.
અને તમે તો ગયા.
હું તો ખેતરમાં જતો વરિયાળી જોવા, 50 રૂપિયા હું તમારો લે હું કમાવું લે.
ઓહ તારી વાની વરિયાળી રે ને, વાની જ વેચી મારું. પોપટિયા તું જા ક્યાંક. હવે તારી વરિયાળી વેચી ને કોકના આલ દઉં હાલત. આ પોપટા વળી 50 માગે, 50 નહીં આલે ને પણ તારી વરિયાળી વેચી ને અને હાલ દઉં બહો રૂપિયા વેચી મારું, પણ તને વરસ તું એમાં તો મારા પણ ઊંધો પણ ના હોય ને તો જોજે તાર લેખ માર્યા ચમાલા લેવા હ. અને જો હાલત તારી વરિયાળી લાવ બધી લઈ લઈ બધી અને પોટલો કઈ લાવ તું વરાખ. આ તારી ખેલી તો ભૂલી ગયો હું ખેલી લાવી ના તેવું માથું ચડ્યું માતાજીના જો પચાવે ને પચાવે મને. હા થેલી તો તારી હા ઓમાં જેટલી માં એટલી જ થાવ તો પચાવે ને તો ચાલશે. અને પોપટિયા મોજ જવું આખી વરિયાળી એમાં જ ચોરી લાવું અને બધી હાલ દઉં કોકરે વેચીમાં ગમો તો અમે લેતો ગલ્લાવાળા લે હે બીજો ચિયોક લઈ તો જહત. પોપટિયા તું હરાખ મને પસંદ યાર અને તારી વરિયાળી તો હું જ લઈ જઉં. આ કાચકોલી મુઢો ને જો શેઠી ગયો હે ને દર વખત તાર માર પાસે કીધું પણ આ વખત ઘરે નહીં હોય તો. અને આ મન તો યા વાળે કૂદ્યો હો ને કોટે એવા વાગ્યા ને મને તો દુખાય હે જબરદસ્ત. અને આ ચોરી કરી આ 50 રૂપિયા દુખી, આ દારૂ પીવા દુખી, મારા 50 રૂપિયા ચોરી કરવા જવું પડે. અને હવે પેલાનું ખેતર શીખે એ પોપટીયો 50 રૂપિયા માગી એને ના લે, પણ એના ખેતરમાં તો જવું છે નો હોય એના ખેતરમાં જવું પોપટિયા મોય. એટલે મારે નતો પીવો અને પેલા ગફુરે પાયો તો મને હવે તો ઠેઠ પીડા વરિયાળી તો પોક્યો જ છું. પણ આ પેલો પોપટિયો ને એને પચાસ દે, પણ મારો બેટો ને છોકરો બોરમાં ના ઊઠ્યો હોય એને કહો પાછો લોચા પડશે. અહીંની ડોશી રહે ને પોપટિયાની, અને પોપટિયા ખાવા આવતી નહીં અને પાછો મોકલી દે પાછો. હવે પોપટિયો કીનો છોકરો છે, મારે જવું તો પડશે જ, પણ જોવા તો જવું જ પડશે ઘર. ના ના કે મારા હારું માથું જબ્બર ચડ્યું હો. અને ખેડી તો પલાય પછી ગામમાં વેચવી તો હોય જ વરિયાળીની. એને તો ઉઠાવ ગમે કઈ ઉઠાયેલો વરિયાળી ઉઠાયેલો એટલે ઉઠાયેલું નહીં. હા પોપટીયો ને છોકરો હુર્યો ને તો હવે લઈ લઈ નતો પીયો ને તાર ગફુરિયાએ મને પાયો અને મને વ્યસન એવો ચરાયો હોય ને દારૂ. અલ્યા તારી આ બોરે તો આવી ગયો હું. આમાં જે વરિયાળી તો છે પેલા પોપટિયાની અને પેલો છોકરો હુર્યો કોણ સીધા લ્યા તારી આ તું આપો તો બંધ ને. આ પોપટ શિયાળું તો વાસી જ નહીં. હું થઈને જ વરિયાળી વેલો હવે છીટું જોરામાં હવે બોલવું નહીં. છોકરો તો મેકલી જા રે. એટલે ના ના ભાઈ ડોશી પેલા હા પોપટિયાને મોકલ્યો જ નહીં ને તો ભાઈ હા પોપટિયો જ નહીં હતો, પણ પેલો છોકરો ઊંઘ્યો કયું મને જોવા દે જાય. આ તો પાવડી છોકરો ઊંઘ્યો હે બે જણા હોય આ બાપા. આ તારી છોકરો થતો. ઓહો આ તો પોપટલાલ ઊંઘેલા. હા આ તો નાહી ગયા ક્યારે રે. હવે તો એને બધું વેણી જઉં છું. આમાં આખી કોથળી પડી દઉં થો થો કે પચાસ પચાસ પણ વેણી તો જઉં છું ની વરિયાળી બધી વેણી જવા.
છોકરો તો રહે જ ઈકન. આ એડા કેટલા પોપટિયાના છે? એટલે આમ ભલો તો ના, પણ એડા કોઈ લેતું નહીં. અને બાપડા બા ત્યાં પાના છે. ઓ ત્યાં ભાઈ આમાં કઈ એમના નહીં લે, પેલા પોપટિયાની જ માં તો વરિયાળી લેવી. ઓહ તારી પોપટ, તારી વરિયાળી તો હું મેલે જ નહીં. એ મને પતા નહીં આલ્યા, પણ તારી વરિયાળી તો હું લઈ જ જવાનું, લઈ જવાનું, લઈ જ જવાનું છું. તું ગમે કર, પણ લઈ જવાનું, લઈ જવાનું, લઈ જવાનું. તો પોકી ગયો કમ્પ્લીટ. ઓહો, વરિયાળી તારી જ હશે. એટલે પણ વરિયાળી તો થોડી સંભળાવ. મને તો શ્યાળબા કહેતા હતા કે મારું ખેતર શિયાળું હોય અને પોપટલાલનું મોટું ખેતર એમ કહેતા હતા. આની લાગે શ્યાળા ભાનું જશે. અમને વરિયાળી દમ નહીં, અને પેલા પોપટલાલ તો જબ્બર વરિયાળી પડી છે મને એવું લાગે. પણ હુહરો હુહરો જ જવા દે છે. વાથાને ન્યા દે. આ તો શ્યાળા પાણી નહીં અડું. આ શ્યાળા વરિયાળી થોડી ખાવા દે. હા બા બા, વરિયાળી જોજે બાપડા, એકલો ફૂલ આવ્યો હો બાપડા. અને એને એમના ઘેર દઉં ને તો મને 20 તો ને શેઠ દહે મને પીવા આલે. અને આ પેલો પોપટિયા પણ 50 રૂપિયા માગ્યા હતા તો મેં 50 રૂપિયા નહીં આલ્યા. પણ આ વખતે ને રમણ ભમણ કઈને આવું છું, વરિયાળી લઈ લો અને કે તો પાટણ ભાઈ ના આવું. તું જો એ ધંધો જે કરો મારે. આ બાપડા જો ના આ વરિયાળી આ એનામાં તો ઈયળો ને બીયળો બધું ખાઈ જાય ને તો સારું. આ જો એની વરિયાળી છે ભાઈ, વરિયાળી બાપડા દમ નહીં. અને આ પોપટિયાની વરિયાળી આ રહી તો કાઠો એટલો તો બહુ કાઠો. મને 50 રૂપિયાના તો એની વરિયાળી પડી. પણ આ તો ભાગું એટલી લઈ એટલી દઉં અને આવતો ના પાવ ના કઈ ડોશી રહી પણ ક્યારે ખાવા જાય તે મોકલી દેતા. પણ આ તો આવતા તો વેલ આવતો તો નથી તો હજી હું ભાગી ભાગી વેલ લે બધી તોડ લઉં. આ વેચી જ મારું ગોમમાં બધી આખી થેલી ભાઈ લઈ જઈને આ તો પીવાની કઈ આવી જશે માં તારી. તું ખાઈ લીધી પણ દાંતે તો ફૂલી જ ગયો અને આવતો ના પેલો પોપટીયો નાખો પાવ મારો ચાકા પાઈ નાખી પાવ ફોખો ફુલાવતો તો ખટ લઈને આવી જાય. પાત્રા પગાવવા ને એટલે રમઝટ આવી જાય. એના કે ડોશી ખાવાને એની આ આરી દાંતરું જ છે. આરે ને જો કોમ કરી દે છે વરિયાળી મારું. બરે હજુ બીજી લઈ લેવાની. જો જોરદાર કોમ કરી છે વરિયાળીએ. પોપટલાલ, તમે 50 રૂપિયા નહીં લે, પણ તમારી વરિયાળી મુકાઈ ગાઈએ ના લે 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 લે. આ જો ને હવે ક્યાં જવું પડશે ને બાર લેવા પોપટ પાવા આવી જા ફટ લઈ અને પાછો હોમો ટકા તો લોચા પછી હવે નીકળી તો પછી મને બહાર નીકળી જાય છે. મને હવે નીકળી જાય પતાઈ. પોપટી દેખાતો જ નહીં.
હા, હવે મને નીકળી જાય એટલે ચપલ બપલ તો નીકળી જાય. હા, ગફુરિયા ક્ષેત્ર મને નકા બધું ધંધો દાખલ. હવે નીકળી જાય, કોઈ જોવે નહીં. આ ગફુરિયા ક્ષેત્ર પકડી ગયો. આ ગફુરિયો બોલાની આ ગૌએ જો આ જ્યાં પાડી ગાયના જેવા જેવા તો એ પણ ઘઉં પડી ગયા અને એના જેવા તો મુએ થયો, મારે ઘઉં પડી ગયા. પણ આ વરિયાળી તો વેચવું તો પેલા ચંદુ ચોટી નીકળે જ વેચવી. અને એ ચંદુ ચોટી ગયો ને પણ એ લેતા નહીં, અજમો એવું વરિયાળી એવું લે, પણ જે હાલે આપણે લઈ લેજે. આ તો પીવા તો હા નહીં. અમે આ શેડું વાંકી દે બાહુ ગફુરી બૂમ પાડશે. આ વાંકી દે ને બાહુ ગફુરી પાહુ બૂમ પાડશે. અને આ જોવું પડશે ને પેલો પોપટી હોમો તખત પાહો શું કેવું પડશે? અહીં કરવા દે. આ ખાલું રે ને મેં દાટી દે દે અને કહું મેથી લેવા જતો શેતરમાં મારા. અને હાલો બોલા હે રે, આયા જો 50 રૂપિયા આલ્યા હતા તો પણ એની ચેટી લઈ ગયો હું ખબર નહીં, પણ 100 રૂપિયા આવશે મારા. ચંદુલા ચોટીના ઘરે જ વેચે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.